કેમ છો બધા, મજામાં? આજે જો હંસાબા લઈને આવી ગયા છે નવો વ્લોગ. આજે શું બનાવવાના હંસાબા?
બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ. મારા વતી બધા મજામાં ને? આજે જો Cereal Chevdo બનાવું છું.
કેવો સેવડો?
Cereal Chevdo.
Cereal Chevdo.
હા, Cereal Chevdo. જો પેલો આ બોક્સ, આને સિરિયલ.
કયા છે એ ખબર છે?
કયા છે?
Cheerios કહેવાય.
Cheerios.
હા, એટલે આ ઓલા હોલ ગ્રેનના આવે.
પછી આવડા.
હા, ઈ મકાઈના છે.
મકાઈના આવડા, આ મકાઈના.
હા, એ તો આપણે ઓલા પૌવા ન આવે?
હા, ઈ છે. એટલે હા, એમના શેકેલા આવે.
આપણે તળતા એની જગ્યાએ આ ઓલા આવે. શેકેલા આવે. હો, બીજું શું નાખવાના?
પછી બીજું શિંગદાણા, આ શિંગદાણા, આ મરચી કટિંગ અને આ લીમડી, મીઠી લીમડી. એનો વઘાર કરવાનો.
જો અમે રાખીશું મોટા તો પેલા
હા, પેલા જો.
20 જણાને ખાવાનું બનાવે ને તો અમે બનાવી નાખી.
થોડું હિંગ નથી નાખવી, જીરાનો વઘાર કરવો છે થોડોક આવતો જતો જ.
જો અમારે હંસાબા જો રસોડું બધું. તેમાં તો હુકું લાલ મરચું બધું ન નખાય?
એ પછી છેલ્લે ઓલું બળી જાય ને.
એટલે ઉપરથી વઘાર કરશું એમ?
હા, એમ પછી છેલ્લે નાખવાનું. આ મરચી છે ને કડકડી થવા દેવાની, એટલે ઓલું ન થાય ઘા. કડકડી થઈ જાય ને પછી એને ઓલી ઝીણી લીલી હોય તો આ થોડો ઘાર કરવા હોય, કડકડી થઈ જાય ને એટલે ઘાર ન થાય, ને જેને તીખી લાગે એ કાઢી નાખે. આ બહુ તીખી નથી એટલે મેં કટકા કર્યા.
પણ તમે એટલે કટકા કર્યા, નકર તો આખી આખી શીરું રાખી ને શીરુના બે ફાડિયા કરી નાખે.
હા, શીરું નાખ. હા, આ થોડીક મેં લાય કટકા કરું, બહુ તીખી નથી, મોળી છે ને એટલે કટિંગ કર્યું છે. પછી જેને તીખું લાગે એ કાઢી નાખવાનું.
હમ હમ અમારા દેહના શિંગદાણા છો અહીંયા છે એક ભેગા જો.
હા, ઇન્ડિયાથી પણ આને શેકવાના હો, આળા માળા જો થોડાક શેકીને લાવવાના, આ એમને નહીં લાવવાના.
હા, જો અહીંયા પાસે,
હા, લાવી ને.
કેમ કે અમે છે ને અહીંયા આપણે ઉગે ને એ વસ્તુ લાવી ન શકી, એટલે આવું બધી વસ્તુ જો આમ થોડીક શેકીને લાવો એટલે.
હા હા, જરીક જ આમ ડાઘ પડી ગયા હોય ને તો એવા લાવવાના.
અને આમે સારું રહે ને આનાથી
હા, વસ્તુ સારી છે, કોઈ જ ન થાય.
શેકી ગયો હોય ને જરીક તો આ.
વસ્તુ શેકીને લાવવાની, એમને એમ નથી લાવવા દેતા.
હમ
હવે આ કડકડી થઈ ગઈ ને, હવે આ શિંગદાણા નાખું છું કે એની તળવાઈ જાય.
હમ હમ એ કડકડા કરવાના થોડાક.
હા, એને તો જરીક તળવાના છે આમાં તેલમાં, અને પછી લીમડીનું પાન નાખવાના છેલ્લે. અને પછી
હું તો કરું ને તો હું તો તેલમાં પેલા શિંગદાણા તળ નાખું જરીક આવી રીતે, પછી કાઢી નાખું બહાર, સમજ્યા? અને પછી બધો વઘાર કરીને પછી પાછું કરું, દાણા પછી ઉપરથી નાખ દો એટલે ઓલા કડકડિયા દાણા થઈ ગયા હોય, સમજ્યા?
બરાબર. આ કડકડિયા થઈ ગયા.
આમાં ને આમાં રહે ને, આમાં તો બધું મિક્સ થઈ જાય.
હા, તે બહુ મીઠા લાગે હો. અને આ આપણે હા, આ ઓલા બેક કરેલા હોય એટલે
હા, તેલમાં ન આવે ને તળેલા. જાતી કાથરી. આમ તો ઉપરથી.
ડાયરેક્ટ તમે ડાયરેક્ટ ખાઈ શકો આમ. અહીંના લોકો છે ને એમ દૂધમાં ખાય, દૂધમાં નાખીને જો આ રીતે.
હા, આપણે હંધાય આમ મીડા ખાવા. હા.
જો આમ દૂધમાં નાખે અને પછી ખાય.
હા હા, સાચી વાત છે. આપણે હંધું એ મસાલા વાળું મીંડા ખાવા ને અહીંયા તો એ સિરિયલ દૂધ એમ.
હા, દૂધ સિરિયલ કે.
સવારમાં છે ને સિરિયલ દૂધ પી લઈએ. જો હવે હળદર નાખું છું, તેલમાં હળદર ભળી જાય ને.
મસાલામાં શું નાખો?
મસાલામાં જો મેં જીરું નાખ્યું, પછી હિંગ નખાય, પણ હિંગ નહીં ખાતા એટલે હિંગ નહીં નાખી.
હમ
આપણે જ ખાઈએ છીએ.
હમ
હરિભગત તો હિંગ નથી ખાતા
હમ
એટલે હિંગ નાખી, હિંગ નથી નાખી હશે, હળદર નાખી, મીઠી લીમડી નાખી, શિંગદાણા નાખ્યા.
હમ હા, લાલ મરચું નહીં.
ના, લાલ મરચું અત્યારે નહીં, એ બધું હવે છેલ્લે.
અને હવે વરિયાળી છે. બીજો વઘાર કરશો એમ?
હા હા હા, એમ બધું વઘાર પેલા નાખતા જાવ ને હલાવતા જવાનું. પેલી ફેર બનાવ્યો એ આ ચેવડો નહોતો, એ અલગ સિરિયલ હતા.
એટલે આમાં તમે બહુ બધી ભાતના રાખી શકો, અલગ અલગ અલગ.
હા, એટલે કહું છું.
અમને તમે કોમેન્ટમાં કહેજો, તમે લોકો કોઈ દેવા ટ્રાય કર્યા કે નહીં બનાવ્યા? ન બનાવ્યા બનાવજો.
બનાવે છે બધા હવે બનાવે છે.
બનાવે છે આપણે ત્યાં?
હા, હવે બધા
આપણે તો અહીંયા આવીને ખાઈ દો આવા.
ન્યાય બનાવે છે.
ત્યાં તમે ક્યાં વળી જોઈ ગયા?
એટલે આ પપ્પા ને એવું બનાવતા હોય સિરિયલ.
એ તો ઓલો હાદો મમરાનો ચેવડો ને, આ તો બધા સિરિયલ એમ. સિરિયલ એટલે શું કે બધું આ ઓલું સિરિયલ બધા રાગીના આવે, સમજ્યા?
હા, મેં નહીં જોયા અત્યારે અંદર.
જવના આવે, એટલે આ બધા કડકડિયા સિરિયલ આવે ને એ બાને શું ખવાય એમ, સમજ્યા? એમ એટલે ખાલી મમરા કરતા બધા આવા બધા કરે છે, સમજ્યા? એમ એમ.
હા, બધું આવું બને.
અને મસાલો ચડિયાતો કરે એટલે ખાવાની મજા આવે એમ. આપણે કેમ ચવાણા જેવો ચડિયાતો મસાલો એમ.
હા, બસ આ ચવાણું છે, તીખું ને મીઠું ને આમચૂર નાખે ને ખટાશ ને બધું નાખે ને.
હા, થોડોક ચડવતો મસાલો કરે. હમ હમ
હા, સારું છે મોટું <laughs> બનાવવા માટે. તો અહીંયા એક ઈ એમ થાય શું વાસણ અહીંયા પસંદ ન્યા છે આપણે તપેલું પણ અહીંયા ન હોય ને.
હા, તો અમે છોકરા છોકરા હતા ત્યાર વખતનું તપેલું છે.
એટલે સાચી વાત છે. તે તો કોણ વળી કરે ન કે.
અમે મોટા પ્રોગ્રામ કરતા, 30-35 જણા. અને જો આવડા બીજા આ Cheerios આ છે ને હોલ ગ્રેનના છે, એટલે ઓટ્સ કે ને આપણે ઓટ્સના છે.
હા, ઠેકા એ છે હા.
હા, એટલે આ લોકો જો દૂધમાં નાખીને ખાય.
હા, ઈ દૂધમાં નાખી.
એટલે આપણે સીધું દૂધમાં નાખીને ખાવાનું, આપણે વળી છે ને ગુજરાતી મસાલો નાખીને ચડિયાવડો કરી નાખ્યો.
અહીંયા પણ તને કોઈ તીખું તળેલું બહુ ઓછું ખાય છે હો.
હા, એ તો
હા, બહુ જ. આપણે બધું તમતમતું ન મસાલા વાળું ખાય છે.
પછી તો જેવો દેશ એવો ખોરાક હોય ને, બધા અલગ અલગ ને.
હા, એમ બહુ.
આપણે ન્યા ન્યા જુઓ ને, બાર ગાવ ફરે તો એ કેટલું બધું ફરી જાય. એમાં તો આપણે તમે સાત સમંદર પાર આવ્યા છે, વિચાર તો કરો.
સાત સમુદ્ર પાર એમ ને? હા,
હા, પેલા નો કહેતા કે સાત સમુદ્ર, સાત સમુદ્ર. આ
ઠેક, બરાબર. આમાં નથી.
આમાં જલ્દી બનાવે ને તો હું કેમ કરું ખબર? હું જો શીખવાડું ને સાહેબ તમને.
બોલ, શીખવાડ શીખવાડ મને લે. અમે તો આમ બનાવીએ, તું બનાવતો.
આ બધા સિરિયલ લઈને ઓલી ટ્રે આવે ને આપણે, એ ટ્રેમાં લઈને ઓવનમાં મૂકી દઈ આમાં.
હા હા, ઓકે, હા હા હા, બરાબર.
પછી ઘડીક છે ને ગરમ થાય એટલે કડકડિયું થઈ જાય, બધું કડકડિયું થઈ ગયું.
હા, એટલે હા હા, એમ.
પછી ખાલી બધું વઘારવાનું, મસાલો જ કરવાનો, ઓછી મહેનત એમ, સમજ્યા?
ઓછી મહેનત.
હવે આમાં કેવું થાય કે આપણે ધીરે ધીરે હલાવતું રહેવું પડે, કડકડિયું થઈ ચાલી ગઈ એમ.
આમાં આ બધું મિક્સ કર્યું, ઓલું તમે અલગ અલગ શેકી નાખો.
હા, પેલા શેક નાખ્યું અને નકર એર ફ્રાય, આપણે એર ફ્રાયર નાનું છે એટલે નકર એર ફ્રાયરમાં તે ઘડી ઘડીક શેક નાખો એટલે કડકડિયું થઈ ગયું.
હા હા, બરાબર.
હવે ખાલી એમને હું હલાયા કરવાનું, થોડું કડકડો થાય ચાલી ગયું એમ. એટલે પેલો અંદરનો થોડોક ભેજ હોય, ઘાર હોય, નીકળી જાય એમ.
કડકડીયો થઈ જાય એટલે ભાવે, બરાબર.
હમ હમ હા હા
અને મસાલો જીરા પાવડર નાખવાનો. આમાં ગળપણ નહીં નાખવાનું, આ ગળા આવે છે એટલે ગળપણ આમાં નહીં નાખવાનું.
હા, એ નાખવાનું
અને થોડુંક મીઠું નાખવાનું.
હંચળ.
હા, બસ, હા, તોય સારું, સંસવ નાખ્યું તોય.
હંચળ ને થોડુંક ખાટા બહાર તમે કેમ કે આમચૂર બામચૂર આમચૂર ને થોડુંક એમ,
હા, આમચૂર નાખવાનું. હા, અને થોડુંક લાલ મરચું, તીખું ખાવા તો લાલ મરચું નાખવાનું, નહીં તો નહીં નાખવાનું.
આમ થોડુંક કલર બલર આવે એમ.
હા, બસ એમ. એટલે જો
એટલે આમાં ઘણા બધા સિરિયલ નાખી શકો. આમાં ઘણા ત્રણ અત્યારે હતા ને ત્રણ નો બેનો.
હા, આમાં ઘણી સિરિયલ નાખી એટલી. આ તો ત્રણ ચાર હતા એટલે એટલામાં બનાવ્યો.
હમ હમ
અને આવે મળે છે બધા, બહુ સિરિયલ મળે છે, આ અલગ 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 કેટલાય મળે.
બહુ અલગ અલગ બાર મજા. ઓલા ખબર સોખઠા સોખઠા વાળા આપણે લાવી છીએ.
હા હા, એ શક્કરપારા જેવા ઈ નથી.
હા, બસ એવા તન હોય.
પછી આપણે ઓલા ચોખાના કે ઘઉંના, હા, ઝીણા ઈ નથી.
પૌવા, આ ઓલા, આ પૌવા એ નથી. હા,
પછી બીજા એક એકદમ ઝીણા આવે છે ઈ નથી. ઘણા જાતના આવે છે.
એટલે એ તો જેટલા નાખો એટલા ઓછે. આમાં તો એવું જ હોય, જેને જે ભાવે. પાછા અમુક લોકોને અમુક ભાવે, અમુક ન ભાવતું, એટલે એવું જેને જેવું સ્વાદ હોય એ પ્રમાણે.
હા, એમ હોય પાછું. એટલે સેવડો થઈ ગયો તૈયાર.
તૈયાર થઈ ગયું. આપણે અહીંયા ઇન્ડિયા છે ને આવડા મળે છે ચોખાના, પણ મને નથી ખબર કે આવડા મળતા છે આ ઓલા ઓટના.
ના ના, ઈ નથી મળતા, મકાઈ ના મળે છે.
હા, આ મળે છે સિરિયલ.
હા, આ તો મળે છે પેલા, હવે ઈ મળતા હોય, બોક્સ આવતા હશે હવે તો.
એટલે બેન હમણાં કહી હતી કે હું જાઉં ને કે લેતી જાવ. મેં કીધું ત્યાં મળતા જશે
હા, હવે અત્યારે બધે બેકરીમાં તો નહીં પણ કરિયાણામાં બધે મળતા હશે હવે તો. બધા મોટા મોટા ઓલા થઈ ગયા ને ડીમાર્ટ ને એમાં મળતા જ હોય. હવે જો મીઠું નાખું, મસાલો, થોડુંક લાલ મરચું નાખું. ના ના, સનસો પાવડર.
તો હું ઉપર.
હા, સનસો પાવડર જ છે સ્પેશલ.
પછી સ્વાદ અનુસાર નાખવાનું, જેટલું નાખવું ને એટલું. હવે લાલ મરચું થોડુંક નાખું, એને ઝાઝું નાખતી. નાના છોકરાને ક્યાં કોઈને ખાવું છે? તીખું તમે ખાઈ શકો ને.
તો એ તમે મીડિયમ રાખો બાને બધા.
સારું, હા, લો. વરિયાળું નાખું તમે ખાઓ?
નાખો ને, મને તો ભાવે.
હે?
હું બધા નાખું વરિયાળી.
આ તો ભાવે તો નાખું.
હું તો ઓલો બટેકાનો માવો બનાવું ને ગોટા બોટાનો, બધા નાખું.
હા, તો વરિયાળી ભાવે તો હું તો નાખું, નહીં તો એમ કે નહીં નાખતા એટલે.
આપણે ભાવે એટલે હું તો ધબધબાવું. અહીં બરાબર વરિયાળી સારી થાય, ઠંડી નહીં?
હા, ઠંડી સારી ને, સ્વાદ યારો આવે. અને આમેય ઠંડી.
એટલે હંસાબાન બધા છોકરાને ખાવાનું સારું બનાવતા આવડે છે, ખાલી હંસાબાન એકલા નહીં.
હા, આ દાણ દાંતે સડે થવું ને હારી લાગે, પણ એ તમે ખાવ તો પછી સેલે નીચે મસાલા નીકળી જાય, તારી તારી લ્યો તો, સમજો તો. હા, આ હારે નો નીચે ખરી જાય મસાલામાં, જીરું બધું એમ.
એટલે તમારે મસાલો કરવો હોય ને તો આવું બધું શેકીને પછી પાવડર કરી નાખે.
પાવડર, હા.
સમજ?
પાવડર, હા, એમ થાય. હા, તો થાય, તેલમાં ચડાઈ દઈએ ને વઘારમાં.
એટલે શું છે, સટી જાય. લાવો. અરે વાહ, સિંગદાણા તો આવ્યા નહીં, અમારા છોકરાને સિંગદાણા ખાવા હોય.
એવું
ના ના, તો કહું છું સિંગ
હા, લે લે લે, શિંગદાણા નાખો બસ. નહીં, એમ થાય ઓછા થયા છે હો.
આ હતા પતી ગયા હતા ને એવું છે ને.
એમ થાય શિંગદાણા ઓછા થયા છે એટલે લે બસ, તો આવ્યો જો.
હા, આવ્યો સિંગદાણા હંસાવી ગોતી દીધા.
આવ્યો.
હારું, લાવો હાલો, બનાવજો, તમે બનાવજો એ કહેજો.
હા, તમે બનાવજો, કેવો બન્યો એમને કહેજો.
અને ક્યાં ક્યાં સિરિયલ આપણે ત્યાં મળે છે ને ઇન્ડિયા, એમને કહેજો તો અમને ખબર પડે અહીંથી લાવવા કે નહીં.
હા, બસ એ કહેજો.
હા, કેમ કે અમારા ઘરે બધા ખાઈ સાવડા, એટલે તો ત્યાં બધા સિરિયલ મળતા હોય ને તમે લાવવા નથી, એટલે અમને કહેજો કોમેન્ટમાં, જો બધા મળતા હોય ને તમે લાવવા નથી એટલે.
હા, સારું, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
હારું હાલો. હા, હારું હાલો, મળીએ આવતા વિડીયોમાં.
હા, મળીએ, બાય.